જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું બટેકાની કાતરી. આપણે બટેકાની કાતરી બનાવવા માટે આપણે બાદશાહ બટાકા આવે છે તે અથવા તો દિશા બટેકા લેવાના છે. તેની મેં છાલ ઉતારીને આ રીતના કાતરી કરી લીધી છે. આ કાતરી મેં આ જાડા ખમણથી કરી છે. આનાથી એકદમ મસ્ત થશે. આપણે બાલાજીની જેવો ચેવડો આવે છે તેવો જ આપણે આ કાતરી બનશે. આપણે ઘરે ચેવડો બનાવવો હોય તો આ રીતના બનાવેલી હશે તો એકદમ સરસ અને ચોખ્ખાઈથી આપણા ઘરે સ્વચ્છ સરસ થશે અને આપણે કોઈ પણ ફરાળમાં લઈ શકીએ છીએ અથવા તો આપણે ચેવડો કરવો હોય બાળકો માટે લંચ બોક્સનો, તેમાં પણ નાખી શકીએ છીએ. તેવી આપણે આ રીતના મસ્ત કાતરી બનાવી છે. આપણે આને 5 કલાક માટે પાણીમાં રહેવા દીધી હતી. 4-5 પાણી પહેલાં આપણે વોશ કરી લીધી હતી. એકદમ ચોખ્ખું પાણી આવે તે રીતના આપણે ધોઈ લીધી છે. ત્યારબાદ આપણે ફિલ્ટર પાણીમાં પલાળીને રાખી છે. પહેલાં આપણે સાદા પાણીમાં ધોઈ લેવાની છે. છેલ્લે આપણે પલાળી ત્યારે ફિલ્ટર પાણીમાં પલાળવાની છે, એટલે આપણે એકદમ મસ્ત અને પોચી રૂ જેવી અને એકદમ સફેદ થશે. આપણે એકદમ સરસ પોચી અને રૂ જેવી બનાવવા માટે આપણે આ મસ્ત કાતરી બનાવી છે. મારી રીતના બનાવશો તો તમારે એકદમ મસ્ત થશે. હવે આને આપણે એક જારીમાં કાઢી લેશું ને સાઈડમાં પાણી ગરમ મૂકી દેશું. આપણે એક જારીમાં કાઢી લીધી છે. આપણે ઝીણી છે એટલે આપણે ઘઉં ચારવાનો ચાયણો આવે છે તેમાં કાઢી છે, એટલે પાણી ફટાફટ નીકળી જાય. આપણે પાણી જો હશે તો આપણું ગરમ પાણીમાં આપણે આ નાખીશું તો ફરી ઠંડુ થઈ જશે અને આપણે કાતરી પણ મસ્ત નહીં બને. એટલા માટે આપણે પેલા જારીમાં કાઢી લેશું, ઘઉં ચારવાની ચારણામાં. આ રીતના બનાવશો એટલે એકદમ મસ્ત થશે. આપણે મોટા બટેકા લેવાના છે. મારે મહેમાન આવી ગયા હતા, ટાઈમ નહોતો એટલે મેં તમને ખમણીને નથી બતાવ્યું. એટલા માટે મેં આ પલાળીને રાખ્યું હતું તો તમને ડાયરેક્ટ બતાવું છું, એટલે ફટાફટ બની પણ જાય. આ રીતના એકદમ સરસ આપણે કાતરી બનાવી લેવાની છે. હવે આપણે પાણીમાં બાફવા નાખીશું. આપણે પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે 2 ચમચી સિંધાલું નાખી દેશું. આપણે ફરાળ માટે છે એટલે સિંધાલું નાખીશું. આ ખારસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. મેં 2 ચમચી ઉપર થોડું નાખ્યું છે. હવે આપણે જે નિમક નાખ્યું છે તેને થોડી વાર પાકવા દેશું. પાકશે તેમ આપણે વેફર મસ્ત બનશે. પહેલાં નથી નાખવાનું. આપણે ફટકડીનો તો જરા પણ ઉપયોગ કર્યો નથી. ફટકડી નાખ્યા વગર આપણે એકદમ સરસ અને પોચી રૂ જેવી અને એકદમ સફેદ બનાવવી છે. તો પણ છતાં આપણે ફટકડી નાખ્યા વગર એકદમ મસ્ત સફેદ બનશે. નિમક સરસ પાકી ગયું છે. આ રીતના આપણે સોયરમ ભરવા વડે મંડે તેવું પાકવા દેવાનું છે. હવે તેમાં આપણે જે કાતરી નિતારવા મૂકી હતી તે નાખી દેશું. આપણે જેટલી સમાય તે પ્રમાણે નાખવાની છે.
આપણે સરસ હલાવી લેવાની છે. ત્યારબાદ આપણે થોડી વાર ઢાંકીને રાખશું એટલે ફટાફટ આપણે ઉફાણો આવી જાય. અને ઢાંકીને રાખ્યું હોય તો પણ આપણે થોડી વારે થોડી વારે હલાવશું એટલે ફટાફટ ચડી પણ જાય અને ઉફાણો પણ ફટાફટ આવી જાય, એટલે ફટાફટ ચડી જશે અને આપણે ચડતા વાર નહીં લાગે. આપણે વચ્ચે એકાદી વાર આ રીતના ઉપર નીચે કરી લેશું એટલે એકદમ સરસ બધી ચડી જાય. આ રીતના ઉપર નીચે આપણે કરી રાખવાનું છે. ફરી ઢાંકીને રહેવા દેશું. તે સરસ ઉફાણો આવવા માંડ્યો છે. હવે આપણે ઉપરથી લઈ લેશું. એકવાર ઉફાણો આવી જશે એટલે આપણે ફટાફટ ચડી જશે. અને હળવે હાથે આ રીતના આપણે હલાવવાની છે. કાતરી છે એટલે તૂટતા વાર નહીં લાગે, એટલે આપણે હળવે હાથે હલાવીશું. હવે એને ચડવા દેશું. આપણે હવે સરસ ચડી ગઈ છે. આ રીતના આપણે ચડવા દેવાની છે. બેન્ડ વડે ને આપણે ફટાફટ આ રીતના કટકો થઈ જાય એ રીતના ચડવા દેશું એટલે એકદમ મસ્ત આપણે ચડી ગઈ. આપણે ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે ઝારા વડે કાઢીશું એટલે આપણે કાતરી છે તો પાણી ન રહે. આ રીતના આપણે પહેલાં નિતારી લેશું અને એક જારીમાં કાઢી લેશું. આ રીતના જારે કાઢીશું એટલે આપણે એક પણ કાતરી તૂટશે નહીં, એટલે આપણે જારે કાઢીશું. આ રીતના આપણે બધી કાઢી લેશું. આપણે ફરી નમક નાખી દેશું. નમક નાખવું આપણે જરૂરી છે. આપણે વારે વખતે થોડું થોડું નમક નાખતું જવાનું છે. અને બફાતા પાણી બળી જાય તો આપણે એમ લાગે કે ચિકાસ છે તો પાણી ફેંકી દઈને ફરી આપણે નવું પાણી મૂકવાનું છે. આપણે ઝાઝી વેફર કે કાતરી હશે તો પાણી બળી જશે ને ચીકણું થશે, તો આપણે ઝાઝી હોય એટલે આપણે એ રીતના ફરી આપણે કરી લેવાનું છે. હવે આપણે જે કાતરી લીધી ફરી નાખી દેશું ને આ રીતના આપણે બધી બાફી લેશું. બાફતા જાશું ને સુકવતા જાશું. સરસ આપણે આ રીતના હલાવી લેશું અને હવે અમે ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે જે બફાણી છે તે સૂકવી લેશું. આપણે કોઈ પણ પ્લાસ્ટિક આપણે પાથરી લેશું. આપણે ઘઉંની થેલી આવે તે પણ ચાલશે. બે તે લીધી છે અને તેમાં આપણે ચમચા વડે આ રીતના છૂટી છૂટી નાખી દેશું. અને આપણે એક એક કે સૂકવવાની ઝંઝટ વગર ફટાફટ બની જાય છે અને ફટાફટ સુકવાઈ પણ જાય છે. આપણે ચિપ્સની જેમ એક એક સૂકવવી નથી પડતી, એટલે આપણે આમાં કંટાળો પણ આવતો નથી. એટલી મસ્ત આપણે બનાવવાની મજા આવે છે. આ રીતના આપણે છૂટી છૂટી બધી સૂકવી દેશું.
આપણે બધી કાતરી સુકવાઈ ગઈ છે. આ રીતના આપણે સરસ છાંયે સૂકવીશું. છાંયે સૂકવીશું એટલે એકદમ મસ્ત પીળી, આપણે હળદર જેવી પીળી થશે. એટલા માટે આપણે સાંજે કરી હશે તો સવાર થશે તો પંખા નીચે સરસ સુકાઈ જશે. હવે આને સવાર સુધી સુકાવા દેશું. આપણે મસ્ત સુકાઈ ગઈ છે. આ રીતના આપણે સુકાવા દેવાની છે. આ રીતના કટકા થઈ જાય, એકદમ ક્રિસ્પી થવા દેવાની છે. આપણે સાંજે કરી હતી તો સવારથી તો સરસ સુકાઈ ગઈ હતી. પછી આપણે 1.5થી 2 કલાક માટે તડકે રાખી હતી. તડકે રાખીશું તો એકદમ સરસ કોઈ પણ મોચી રહેશે તો ઉડી જશે. એટલા માટે આપણે તડકે તપવવી જરૂરી છે. આપણે આખા વર્ષ માટે સ્ટોરેજ કરવી છે એટલે આપણે તપવવી જરૂરી છે. થોડી તપવી લેશું અને એકદમ સરસ આપણે સુકાઈ ગઈ છે. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે જે કાતરી કરી છે તે નાખી દઈશું. આપણે એકદમ ફૂલ તેલ નથી આવવા દેવાનું, મીડિયમ આવવા દેવાનું છે, નહીંતર આપણે લાલ થઈ જશે. આ રીતના તેલ આવે એટલે આપણે તળી લેશું.
આપણે એકદમ મસ્ત તળાઈ ગઈ છે, એકદમ વ્હાઈટ પણ થઈ છે ને એકદમ સરસ આપણે મસ્ત તૈયાર થઈ ગઈ છે કાતરી. આ રીતના બનાવીશું તો આપણે કોઈ પણ વ્રતમાં ખાઈ શકશું. અને જો મસાલાવાળી કરવી હોય તો તેમાં આપણે મસાલા કરીશું. મારા ઘરમાં મસાલાવાળી ખાય છે. મેં દળેલી ખાંડ નાખી છે અને આપણે ચટણી, લાલ મરચું પાવડર નાખીશું. તમે આમાં મરી પાવડર પણ નાખી શકો છો. આ રીતના બે વસ્તુ હશે તો પણ મસ્ત થશે અને આપણે ખાવાની પણ મજા આવશે, એટલે મસ્ત બને છે. એ મોઢામાં મૂકતા જ ભૂકો થઈ જાય તેવી મસ્ત આપણે કાતરી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you.